Swagger down the street with your red lips and funky beat. You
તો હવે આપણે લગ્નમાં ઉપડ્યા છીએ જાનૈયા લઈને. આ મારી નાની અમથી જાન, આગળ મોટી જાન જાય છે જો.
અડધી કલાકમાં જ આવે છે.
હે?
અડધી કલાકમાં જ આવે છે. જલ્દી કરો ફટાફટ.
તો જલ્દી. હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા Vlog માં. તો કેમ છો બધા? આજે છે ત્રીજો દિવસ અને આજે ફાઇનલી ધીરજના લગ્ન છે. કાલે જમણવાર હતો, એના આગલા દિવસે માંડવું મંડપનું હતું, મંડપ મુહૂર્ત ને પછી જે લગ્ન આવે ને ગણેશ બેહાડ એવું બધું હતું. અને છેલ્લે આજે ફાઇનલી લગ્ન છે. તો અમે અત્યારે સવાર સવારમાં 4 વાગ્યાના જાગ્યા છીએ, તૈયાર બૈયાર થઈ ગયા છીએ. આમને પણ આ તૈયાર થઈ almost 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 તૈયાર થઈ ગયા છે.
મારો પેલો લેવો તો.
હવે તો હવે શું કહે તમને ડાયરેક્ટ ફંક્શનમાં મળીએ. અને ક્યારે જાન ક્યારે નીકળવાની છે? અરાઉન્ડ જાન 6 વાગે નીકળવાનો ટાઈમ છે.
ત્યાંની જેમ 7 વાગે 8 વાગે ન હોય.
હા એમ બધું વહેલા વહેલા છે અહીંયા. છોકરાને પણ ચારે બાજુ કરેલ છે, ચોથી
હીરા આ બાજુ.
હવે દુધાનો
હે, તમે અશોકભાઈ થોડા આ બાજુ લેજો.
કેમેરો ચાલુ, કેમેરો ચાલુ, લાઈવ. એટલી જાન વહેલા પ્રસ્થાન જતા મેં પહેલી વાર જોઈ. આમ તો થોડી ઘણી આપણે તો શું કે 7 વાગે 8 વાગે હોય આજુબાજુ. અહીંયા હજી 6 વાગવામાં હજી 10 મિનિટની વાર છે, તો બધા જાન માટે તૈયાર. અને હવે ફટાફટ જાન માટે નીકળી. જો આમ તમે ભીડ જો, રેડી થઈ ગયો ને? ઉપડી રહી. એ ઊભી રાખો કે ધીમી રાખ. કેમેરામેન તો આગળ જવા જો ને કે ભાઈ કેમેરામેનની ગાડી આગળ. અત્યારે સવારે અમે મતલબ આગળ આવી ગયા છીએ, કારણ કે ફ્રેન્ડને બીજા બધા ફ્રેન્ડ છે બધાને લેવાના હતા. અને જે જાન મતલબ જે વરરાજાને છે એને લઈને ગામમાં ગયા છે પગે લગાડવા માટે. અને રોડ એક નંબર નેશનલ હાઈવે જેવો છે ને, ગાડીઓ કેમ હાલે આમ જો, આમ જો, હવે જો જાય ઉડાડે જો. બસ તો હવે હું તમને થોડીક વારમાં ગાડીનો કાફલો બતાવું. જો મસ્ત મારે શું કે ફ્રેન્ડો બધા ભેગા થઈ ગયા છે, આમને લઈ જવાના છે એટલે કાર લઈને આવ્યા અમે.
Swagger down the street with your red lips and funky beat. You better hold your Head up to the sky, I'm gonna roll with you till the day I die. Hey, swing those hips around. Can't stop, won't back down. My ladies, short, tall, thin or wide, always down and ready to ride. One by one, billion by billion.
જાનમાં આપણે શું કહીએ, ડીજે નો રિવાજ નહીં ને, તમે કરી ડિસ્કો કરીએ એમ ને એમાં.
આપણે થાવર પછી.
વરરાજાને સ્માઈલ નહીં કરવાની જરાક.
હા, અમારે પેલું વાસણ ચા પીવાનું હવે.
ઓલું અરે આ ચા પીવાનું વાસણ ચાલતું છે.
પેલું આવે, આ આવે.
હા હા, તાણો
ખાઉં ખાઉં, લ્યો.
ખાઓ ખાઓ, જગ્યા કરી રાખી તમારા લ્યો.
હાલ તો થોડો ખ્યાલ તો આ બધું. હા, મારે આટલો જુએ
રામદાસ બસ બસ, ચા પણ મસ્ત મસ્ત ચા.
બાજુ.
જેણ કે આમ તો કોફી પીરો. ચલો ચેર્સ.
ચાલ.
હા બે જાય. હા ચેર્સ ચેર ચેર ચેર, ચલો ચલો ચલો, ચેર્સ ચેર્સ. બેગ બેગ હાચવજો હવે, હાચવજો હવે. હા તો હવે આપણે લગ્નમાં ઉપડ્યા છીએ જાનૈયા લઈને. હાથ ઉપર આપણે બધા શું કે મોટા લોકોનો વચાર ન રહે, આપણે નાના નાના વચાર રહીએ. આપણે નાના રહે ને એટલે કા. હા, આ અમારી નાની એમથી જાન, આગળ મોટી જાન જાય છે જો. અને આ નાના નાના છોકરાઓની જાન છે અમારી.
તો ફાઇનલી મિત્રો, અડધી કલાકમાં લગ્ન પૂરા થઈ ગયા. હવે જમણવાર શરૂ થઈ ગયા. આયરા બધા જો જમી કાઢી હવે.
વરિયાળીની સુગંધ આવે એટલે મને એવું લાગ્યું કે વરિયાળી છે એમ. આવે સુગંધ?
અમારી છે.
હે, તમારે છે વરિયાળી એમ?
વરરાજા હવે આરામમાં છે ભાઈ. ફેરા બેરા થઈ ગયા એટલે પછી હવે કઈ ટેન્શન નહીં. ફોટા ચેક કરવાના છે અને બસ હવે એડિટિંગ બેડિટિંગ કરવાનું છે બસ. હવે શું કહે, આમ Marriage બેરેજ પતી રહ્યા છે. હવે શું કહે, સ્વાગતની તૈયારી કરવાની હતી તો અમે પહેલાં અહીંયા ઘરે આવી ગયા છીએ અને હવે અમે લોકો ફૂલ બૂલથી બધું આમ શણગારવાનું કામ કરી રહ્યા છીએ. જો આટલા બધા ફૂલ લાઈવ છે ખાલી.
એ તો મને ખ્યાલ છે.
ફૂલ આવી રહેશે.
અડધી કલાકમાં જ આવે છે.
હે?
અડધી કલાકમાં જ આવે છે. જલ્દી કરો ફટાફટ.
તો જલ્દી.
થઈ છે, થોડું આગળ રાખવાનું છે.
અહીંયા પગ હોય, હે
હા,
હા, એક પગ એમ નીચે રાખી.
જો અહીંયા પગ હોય ને તો જ આ હરખું આવશે.
હા, આમ થઈ જાય.
આ સીધું જ રહે.
તાર કાજલ જો પણ કાજલ નહીં આઈ ફીલિંગ
હું ક્યાં કરું કાજલ? નથી કરે. આ કાજલ છે જ નહીં મારી પાસે. હું કરતી જ નથી કાજલ.
એ તો એક તો લઈ ગયો તો ભેગી.
બે હતી ને એક પાસે આવી હતી.
અહીંયા કર દો થોડું થોડું આછું છે.
એ આ યલો કરી દે અને
ફટાફટથી રસ્તો જો પાકડી બનાવી દીધી.
વચ્ચે ગુલાબ પાંદડીઓ એની વચ્ચે આ.
હા હા, આ મૂકે.
ક્યાં? અહીંયા? હા, અહીંયા થોડું થોડું કરો.
હું શું કહું, તું એ કર, આ મૂકે.
પત્તા તો સેટ નહીં થાય તમારે બેન.
હે, બધા સેટ થઈ જશે, થઈ જાય પત્તા.
થઈ જશે ની.
ઓલો મને ફોટો દેખાડો તો, ફોટો દેખાડો તો, લાવો તો.
પેલા ના મળે ને તો પેલા યલો છે ને, યલો સાઈડમાં પાથરી દે એનીમાં.
આમ છે જો, એ દૂર રાખેલા થોડા.
જોઈએ ને લા.
જો પીલા પડે, પીલા પાથરી દે સાઈડમાં, પેલા લઈને ના આવે તો સાલા.
પેલા બનાવેલું છે ને પછી નીચેની સાઈડ સાઈડમાં મૂકી દીધેલા છે, સમજી લે.
એ તો ગુલાબી જ લાવવાના છે.
હા, તો ગુલાબી પાથરવાના જ નહીં ને.
હજી આ ફૂલડા જોશે, હજી આ ફૂલડા જોશે.
અરે ગુલાલ તો ના, ગુલાલ તો પેલા ગુલાબ તો નેટ પેલામાં જ કોમ આવે.
આવી ને પીળા ફૂલ એમ ભાઈ.
હા, તો પછી આનો નીચે પાથરી દે પીળો સૂકો પીળા.
તો
અહીંયા મૂકી દો, સેલો મારી દો ને સેલો.
સ્વાગતની તૈયારી
હા, ઓલા બધા સીધા છે, આડાવડા છે.
બસ પરફેક્ટ થઈ ગઈ રહ્યો.
સેલો ટેપ લાવો. હા, પેલા જો આડાવડા છે.
રોજ નહીં.
ચાલ ચાલ ચાલ, કરા કરા. જો આ સ્કૂલમાં કે.
લે. પપ્પા કે હું તમને ગમતું નથી, ગમતું નથી. પપ્પા કે હું તમને.